મિત્રો, હમણાં જ આદરણીય અમિતભાઈ શાહે, આપણા Gujarat ના સપૂત અને આપણા દેશના નેતાએ વાત કરી, હમણાં માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈએ વાત કરી, પત્રકાર મિત્રો પણ કે દિવસના અમને કહેતા હતા, ખેડૂતો પણ રાહ જોતા હતા. અહીંથી બે પેકેજની વાત કરીશ મિત્રો. વાવ થરાદને પાંચ જિલ્લાઓ સાહેબ, અગિયારસો કરોડ રૂપિયા એ અને દસ હજાર કરોડ રૂપિયા જે સાહેબે જાહેરાત કરી હતી. કેટલાક લોકો એ વાત કરતા હોય છે. હું વિનમ્રતાથી પત્રકાર મિત્રોને, આપ ખેડૂતોની વચ્ચે વાત મૂકવા માંગુ છું. જાહેરાત તો કરી, પણ આપશો ક્યારે? આજે અગિયારસો કરોડ જે વધારો કરીને મેં આપ્યા છે નવસો સાડત્રીસ માંથી, એના ફોર્મ ભરાવાનું ગઈકાલે શરૂ થઈ ગયું છે. દસ હજાર કરોડ રૂપિયા એસડીઆરએફ, રેવન્યુ, નાણાં વિભાગ, માનની નીતિનભાઈ હાજર છે, નાણાં વિભાગ સુપેરે સંભાળ્યું છે. કેટલા બધા એના નિયમો હોય છે. મને કહેતા આનંદ થાય છે કે મુખ્યમંત્રીએ એ નિયમોમાં સરળીકરણ કેવી રીતે થઈ શકે એના માટે મારા વિભાગ સહિત નાણાં વિભાગ હોય, રેવન્યુ વિભાગ હોય, એમને માર્ગદર્શન કર્યું. માનનીય મોદી સાહેબ એમને જે પ્રકારે ખેડૂતો માટે હમદર્દ રહ્યા છે, અમિતભાઈ શાહ જે રીતે હમદર્દ રહ્યા છે, એ જ દિશામાં તમારા મારા મુખ્યમંત્રી ખેડૂતો માટે થઈને એમના હમદર્દ બનીને મિત્રો શુક્રવારે જાહેરાત કરી. ખૂબ વિનમ્રતાથી ભાવથી કહું છું, શુક્રવારે સાંજે માનનીય મુખ્યમંત્રીએ એ જાહેરાત કરી. શુક્ર, શનિ, રવિ, સોમ, મંગળ, બુધ અને ગુરુ, શુક્રવાર તો સાડા સાતે જાહેરાત કરી હતી. સાહેબ, આ તમામ ફાઇલો એક ટેબલે ચલાવીને ક્વેરીઓ ન રહે એ રીતે પૂરી કરીને સાહેબ તમે માર્ગદર્શન આપ્યું અને આજે સાતમા દિવસે હમણાં જ એનો જીઆર થઈ જવાનો છે. આવતીકાલથી રાજ્યભરના સોળ હજાર પાંચસો ગામના ખેડૂતો, સાહેબ એ મેપિંગ કરવું અઘરું છે. એ જાહેરાત કરી, સાહેબે સહી કરી, મારા વિભાગને પરત મળી ગયું અને રાત્રે બેસીને આ જીઆર મિત્રો આજે હમણાં જ બહાર પડવાનો છે. આવતીકાલથી બાર વાગે એ પોર્ટલ ઉપર વીસી એ મારા ખેડૂત જે દુખી છે એમના ફોર્મ ભરવાની શરૂઆત, એમના ખાતામાં રૂપિયા પડવાની શરૂઆત થઈ જશે. સાહેબ, ઐતિહાસિક પેકેજ તો હતું, પણ ઐતિહાસિક રીતે એનો જીઆર કરવાનો શ્રેય પણ Gujarat ની ભારતીય જનતા પાર્ટીની, ભૂપેન્દ્રભાઈની અને નરેન્દ્રભાઈના માર્ગદર્શન નીચે ચાલતી આ સરકારને મળવાનો છે. હું આપની વચ્ચે મૂકું છું, કોઈ પણ રાજ્યમાં આટલા ઝડપથી જાહેરાત થઈ અને જીઆર થયો હોય એવા લગભગ કોઈ રાજ્યો નથી. ચાહે કોઈ પણ રાજ્યો હોય, એ પંજાબ હોય, ભૂતકાળમાં કોઈ ઓપોઝિશનના રાજ્યો હોય, હજી પણ એ સર્વેની કામગીરી ચાલે છે. જેમ જેમ ખેડૂતોને ખાતાની અંદર એના ડોક્યુમેન્ટ એ મળી જશે, વીસી ગ્રામ પંચાયતમાં ભરશે અને એના ખાતામાં એ લાભાર્થીને પૈસા મળવાની શરૂઆત એ થઈ જશે. એની જાહેરાત કરતા મને આનંદ થાય છે. સાહેબ, એક વાત કરતા નથી રોકી શકતો. સોળ હજાર પાંચસો ગામ અહીંયા ખેડૂત મિત્રો બેઠા છે, સહકારી આગેવાનો બેઠા છે, નીતિનભાઈ અને શંકરભાઈ બેઠા છે, અમારા ધારાસભ્યો, સંસદ સભ્યો બેઠા છે. સાહેબ, પંચરોજ કામ કરીને ખેડૂતે જે કીધું એ જણસ એણે ઉગાડી છે એવું લખીને તેત્રીસ ટકા ઉપરની સો ટકા નુકસાની ગણવાનો નિર્ણય એ પણ ઐતિહાસિક છે. બીજી બાજુ ખરીદીનો નિર્ણય એ પણ ઐતિહાસિક છે. હું ખુલ્લું મૂકું છું મીડિયાવાળા મિત્રો માટે, રિસર્ચ કરજો, સંશોધન કરજો. આ જ ઉદારતા એ ખેડૂતોને ઉગારી શકે, આ જ ઉદારતા એ ખેડૂતોને બેઠા કરી શકે. એના માટે મુખ્યમંત્રીનો હું હૃદયપૂર્વક આભાર માનું છું. આવતીકાલથી બાર વાગે એ ફોર્મ ભરાવાનું અને હજી પણ ખેડૂતોને તકલીફ પડે તો એની મુદત પણ વધારીશું. માનનીય મુખ્યમંત્રીએ કહ્યું છે કોઈ પણ ખેડૂત ન રહી જાય, ભલે સોળ હજાર પાંચસો ગામના ખેડૂતો નોંધાઈ ગયા, હજી પણ જે લાભાર્થી હશે, રહી ગયો હશે, એને રાજ્યની સરકાર ઉદાર મનથી સામેલ કરશે. ભારત માતા કી જય, વંદે માતરમ, જય ખેડૂત સમાજ.
ખૂબ ખૂબ આભાર. પારદર્શક વહીવટથી શ્વેત ક્રાંતિ થકી રાષ્ટ્રીય ક્રાંતિ સુધી સફર કરનાર માન્ય શ્રી અશોકભાઈ ચૌધરી સાહેબ.